સરકારી તંત્રની બેદરકારીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં પુરવઠા વિભાગે એક જીવતા વ્યક્તિને મૃત જાહેર કરી દીધા. શહેરની માંડવી જમનાબાઈ હોસ્પિટલ પાછળ રહેતા 63 વર્ષીય હનીફ કચ્છી જીવિત હોવા છતાં પુરવઠા વિભાગના રેકોર્ડમાં તેમને મૃત બતાવવામાં આવ્યા છે. આ સમગ્ર મામલો ત્યારે સામે આવ્યો જ્યારે તેમના પુત્ર જિયાઉલ રહેમાન તેમનું ખોવાયેલું રેશન કાર્ડ કઢાવવા માટે નર્મદા ભવન ખાતે આવેલ ઝોનલ 1ની ઓફિસમાં ગયા. ત્યાંના કર્મચારીઓએ તેમને જણાવ્યું કે તેમના પિતા મૃત હોવાથી નવું કાર્ડ બની શકે નહીં. આ સાંભળીને પરિવાર ચોંકી ગયો, કારણ કે હનીફ કચ્છી તો સ્વસ્થ અને જીવંત છે. પુત્ર જિયાઉલ રહેમાને સતત 2 દિવસ સુધી ઓફિસના ધક્કા ખાધા, પરંતુ તંત્ર પોતાની ભૂલ સ્વીકારવા તૈયાર ન હતું.
આમાં એક સમાચાર એવા મળ્યા કે રેશન કાર્ડને અપડેટ કરવા માટે કેવાયસી કરવું પડે છે. એટલે પોસ્ટમાંથી માણસ આવ્યો હતો કે ભાઈ, તમારું અને રેશન કાર્ડ આપો તો કેવાયસી કરી આપીએ. રેશન કાર્ડ અમારું મિસ થઈ ગયું, તો અમે પાછી એપ્લાય કરવા ગયા કે ભાઈ, અમારું રેશન કાર્ડ મિસ થઈ ગયું છે તો નવું રેશન કાર્ડ કઢાવવું. ત્યારે અમને ખબર પડી કે આ છે ને આ અધિકારીઓ અમને મૃત જાહેર કર્યા છે અને આ છે ને પ્રોસેસ અમે કંટાળી ગયા છે.
છો તમે લોકોને આટલો ત્રાસ આપી રહ્યા છો, એ બહુ ખરાબ વાત છે. લોકો પોતાનો ટાઈમ કાઢીને, જોબ પરથી રજાઓ લઈ લઈને એમનું પોતાનું કામ કરવા માટે જાય છે, ત્યારે એમનો આટલા ખરાબ વ્યવહારથી જવાબો મળે છે. એમને બહુ ખરાબ રીતે વાત કરવામાં આવે છે અને એમને સારી રીતે એમનું કામ કરી આપવામાં આવતું નથી. એ લોકોને હેરાન કરે છે. લોકોને એક ફોર્મ પછી એક ધક્કા પછી બીજો દિવસ, ત્રીજો દિવસ, 2 કલાક, 3 કલાક, 4 કલાક, આટલા ટાઈમ બગાડે છે. એના પછી પણ કશું કામ થતું નથી.
આખરે ઘણા પ્રયાસો બાદ પુરવઠા વિભાગે હનીફ કચ્છીને ફરીથી જીવંત કરવા માટે 20 દિવસનો સમય માંગ્યો છે, જે અરજદાર માટે વધુ મુશ્કેલી ઊભી કરી રહ્યું છે. ઝોનલ 1ના નાયબ મામલતદાર ફાલ્ગુનીબેન ચંદ્રાવે આ મામલે જણાવ્યું કે કદાચ આ વ્યક્તિનું આધાર કાર્ડ ડેથ પર્સન લિસ્ટમાં ગયું હશે અને ઈ કેવાયસી કરાવતી વખતે આ વાતની જાણ થઈ. તેમણે વધુમાં કહ્યું કે ડેથ પર્સનમાંથી નામ કાઢવા માટે બીએસઓની ફિંગરપ્રિન્ટ જરૂરી હોય છે, તેથી અરજી કલેક્ટર ઓફિસ ખાતે મોકલવામાં આવી છે. જો કે અરજદારને ધક્કા ખાવા પડ્યા તે અંગે તેઓ અજાણ હોવાનું પણ જણાવ્યું હતું. તંત્રની આ ગંભીર ભૂલને કારણે હનીફ કચ્છી અને તેમનો પરિવાર ભારે પરેશાની ભોગવી રહ્યા છે. આથી પિતા પુત્રએ આ બેદરકારી માટે જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
એકચ્યુઅલી જે તે સમયે 2014, 15, 16માં ડેટા એન્ટ્રી થઈ હતી. એમાં ડેટા એન્ટ્રીમાં આધાર કાર્ડ બધાના મિસમેચ હતા, અને મિસમેચમાં કદાચ એમનું ડેથ પર્સનમાં જતું રહ્યું હશે અને હમણાં જે દોઢેક વર્ષથી કેવાયસીની ઝુંબેશ રૂપે જે કામગીરી ચાલી રહી છે, એમાં એમને ખ્યાલ આવ્યો હશે કેવાયસી કરવા માટે આવે ત્યારે કે મારું ઓલરેડી ડેથ પર્સનમાં ગયું છે. એટલે એના માટે જ્યારે અમે અમારી સિસ્ટમમાં ચેક કર્યું ત્યારે એમનું ડેથ પર્સનમાં દેખાયું. જે લીગલ પ્રોસેસ છે કે એમનું ડેથ પર્સનમાંથી કાઢવા માટે અમારા જે ડીએસઓ મેડમ છે એમના ફિંગરપ્રિન્ટ લાગે, ત્યાંથી ડેથ પર્સનમાંથી નીકળે, પછી અહીંયા એમનું કેવાયસી થાય. એટલે એ હિસાબે એમને લખી આપ્યું હશે. માણસ જીવિત છે એ અમને ખબર છે.